રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે, જેને લઈને આ આગાહી છે સાચી નીવડી છે. નવસારીની વાત કરીએ તો નવસારીમાં સતત ચોથા દિવસે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ધમાકેદાર બેટિંગ સાથે સમગ્ર નવસારીના જે નીચાણવાળા જે વિસ્તારો છે, મુખ્ય માર્ગો છે, ત્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ જે ઊભી થઈ હતી. નવસારીના લુન્સીકુઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સની વાત કરીએ તો લુન્સીકુઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાસે પણ જે મુખ્ય મેદાન છે તેમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને યુવાનોએ પણ જે કસરત કરવા આવતા છે તેઓ પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અત્યારે નવસારી જિલ્લા સહિત તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને નવસારીના સિંધી કેમ્પ વિસ્તારમાં જે વૃક્ષ છે તે ધરાશયી થયું હતું, જેને લઈને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને વૃક્ષને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
આપનું નામ?
ગુલાબ.
પડી રહી છે, મોડું થઈ ગયું છે, શું કહેશો?
અહીંયા અમારે કામ પર જવાનું લેટ થાય. નોકરી પર જાય તો એ લોકો બોલે અમને કે કેમ લેટ આવ્યા તમે? નોકરી પરથી જવાનું, એકલા અમે રહીએ છે એટલે અમારે બી જવું પડે. કોણ અત્યારે સરકાર તો કંઈ કરવાની નથી અમારા માટે. તો અહીંયા પાણી ભરાઈ જાય છે તો તેની વ્યવસ્થા કરો કે અહીંયાથી નગરપાલિકાવાળા પાણી નિકાલ કરે આનો. દર વર્ષે આ પાણી ભરાઈ જતું છે.
બીજી તરફ વાત કરીએ તો નવસારીના જલાલપુર તાલુકામાં આવેલ ગૌરીશંકર મોહલ્લો છે, ત્યાં પણ ભારે વરસાદને કારણે રસ્તા ઉપર ભૂવા પડી ગયા હતા, જેને લઈને નવસારી વિજલપુર નગરપાલિકાની ટીમે માત્ર બેરિકેડ લગાવીને જે સંતોષ માણ્યો હતો, ત્યારે આ ભૂવો વધુ મોટો થાય તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. મરોલી અને સચિન રેલવે સ્ટેશન વચ્ચે પતરા ઉડી રેલવે ટ્રેક પર પડતા અમદાવાદ તરફ જતી અનેક ટ્રેનો મોડી થઈ હતી. વલસાડથી વડનગર તરફ જતી Vadnagar superfast express Navsari railway station ઉપર રોકવામાં આવી હતી. ટ્રેન પોતાના નિર્ધારિત સમયથી દોઢ કલાક મોડી આવી હતી. ટ્રેક પર પતરા પડવાની ઘટના બનતા મુંબઈ અને અમદાવાદ વચ્ચેના રેલ વ્યવહાર પર પણ જે અસર પડી હતી. સાથે વાત કરીએ તો ગણદેવી તાલુકાની ગણદેવી તાલુકામાં સોનવાડી, માણેકપોર, ઈચ્છાપોર સહિતના ગામોમાં વીજ પોલ તેમજ વીસથી વધુ કાચા મકાનના પતરા ઉડ્યા હતા. સોનવાડી ગામમાં પાર્કિંગનો શેડ તૂટતા બે ગાડી દબાઈ હતી અને વીસથી વધુ કાચા મકાનના પતરા ઉડતા લોકોના ઘરોમાં જે વરસાદનું પાણી ગયું હતું. સતત આજે પડી રહેલા વરસાદને કારણે વિજલપુર સહિત અનેક વિસ્તારોના જે પાણી ભરાયા હતા. સાથે જ વાત કરીએ તો બિલીમોરામાં ભારે પવન સાથે વરસાદ પડતા રેલવેની દિવાલ તૂટી પડી હતી, જેને લઈને એક વ્યક્તિ જે છે તેને ઈજા થઈ હતી અને તે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.